Hello friends, welcome to Rishi's Kitchen. તો આજે હું તમારી સાથે શેર કરીશ
PeanutButter અને ચોકલેટ PeanutButterRecipe, જે હેલ્ધી હોવાની સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. રોટલી કે બ્રેડ પર સ્પ્રેડ કરી બાળકોને તમે લંચ બોક્સ કે ટિફિન બોક્સમાં આપી શકો છો. ઘરમાં રહેલી સામગ્રીથી ઇઝીલી બની જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. આ રીતના જે લાંબા શિંગદાણા આવે તે 500 ગ્રામ લીધા છે. ગેસની ફ્લેમ ઓન કરી હેવી બોટમ પેનમાં લઈ મીડિયમ ટુ લો ફ્લેમ પર સતત ચલાવતા જઈ ડ્રાય રોસ્ટ કરીશું. શિંગદાણા રોસ્ટ કરીને લેવાથી પીનટ બટરની શેલ્ફ લાઈફ વધી જાય છે. બધી બાજુ ફેરવતા જઈ રોસ્ટ કરીએ. 5થી 7 મિનિટ પછી આ રીતે ચેક કરીએ, ફોતરા નીકળી જાય છે, શિંગદાણા રોસ્ટ થઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરીશું. કિચન ટોવેલ પર લઈ કિચન ટોવેલ બધી સાઈડથી ભેગો કરી આ રીતે હાથની મદદથી ઘસીશું. આ પ્રોસેસ શિંગદાણા થોડા ગરમ હોય ત્યારે જ કરીશું, જેથી આસાનીથી ફોતરા નીકળી જાય. ફોતરા નીકળી ગયા છે. ઝારામાં લઈ આ રીતે ફોતરા કાઢીને બોલમાં લઈએ. આ રીતે બધા જ ફોતરા કાઢી લીધા છે. મિક્સચર જારમાં લઈ પલ્સ મોડ એટલે કે મિક્સચર ચાલુ બંધ ચાલુ બંધ કરી પીસી લઈએ. આ રીતે કરકરો પાવડર તૈયાર થશે. ત્યાર પછી બીજી વાર એક જ ડાયરેક્શનમાં પીસી લઈએ. એક જ ડાયરેક્શનમાં પીસ્યા પછી આ રીતે ફાઇન પેસ્ટ તૈયાર થશે. 1 પિંચ જેટલું મીઠું, જે ઓપ્શનલ છે, મેં રેડીમેડ PeanutButter જેવું બનાવવા માટે લીધું છે. સાથે 3 ટેબલસ્પૂન શીંગ તેલ. અહીંયા PeanutButter બનાવવા માટે શીંગ તેલ જ લેવાનું છે. સાથે 4 ટેબલસ્પૂન મધ. ફરી પાછું એક જ ડાયરેક્શનમાં પીસી લઈએ. ફરીવાર પીસ્યા પછી આ રીતે PeanutButter તૈયાર છે. આમાંથી અડધું PeanutButter એક બોલમાં લઈ લઈએ. બાકી રહેલા પીનટ બટરમાં 2 ટેબલસ્પૂન કોકો પાવડર એડ કરીને પીસી લઈએ. ચોકલેટ PeanutButter તૈયાર છે. બંને રીતે તૈયાર થયેલા PeanutButter રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી થોડી વાર માટે સાઈડ પર રાખીશું. થોડીવાર પછી કાચની એર ટાઈટ જારમાં લઈ રૂમ ટેમ્પરેચર પર 1થી 1.5 મહિના સુધી તમે સ્ટોર કરી શકો છો.
બંને રીતે તૈયાર થયેલા PeanutButter સર્વિંગ માટે તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમે આ બંને રીતે તૈયાર થયેલા PeanutButterRecipe જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે કેવી લાગી. જો સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરજો. Rishi's Kitchen ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ નવી Recipe જોવા સાઇટ પર આપેલ BEL icon press કરજો, જેથી આવનાર નવી રેસીપીના નોટિફિકેશન તરત મળે. ફરી મળીશું એક નવી Recipe સાથે. Thank you for watching.